મને એવું લાગે છે કે અમરેલીની અંદર એક હવન કરાવવાની જરૂર છે, કારણ કે અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદ ચરમસીમાએ જતા હોય તેવું લાગી રહ્યું છે. ફરી એકવાર ભાજપના નેતા કે જેમણે મુખ્યમંત્રીને પત્ર લખી અને ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપ લગાડ્યા છે. ભાઈ નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય વિપુલ દુધાત કે જેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એમાં લખ્યું છે કે અમરેલી જિલ્લામાં મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે. ગ્રામીણ શ્રમિકોને રોજગારી માત્ર 1-2 તાલુકામાં ફાળવવામાં આવી છે. 2021થી 2024 વચ્ચેના સમયગાળામાં જવાબદાર અધિકારીઓએ નિયમિત નિયમોને એટલે કે નીતિ નિયમોને નેવે મૂક્યા છે. 7થી 8 કરોડના ભ્રષ્ટાચાર થયા હોવાના અધિકારીઓ પર આક્ષેપ કરતા વિપુલ દુધાત મેદાને આવ્યા છે. દરેક કામોની સ્થળ તપાસ થાય તો અધિકારીઓ અને અન્ય વ્યક્તિઓના નામો પણ ખુલે તેમ વિપુલ દુધાતે કહ્યું છે. હવે અન્ય લોકો કોણ એ તો વિપુલભાઈ જાણતા હશે કદાચ ભાઈ, પણ આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં તપાસ સમિતિની રચના કરવાની માંગ કરી છે. વિપુલ દુધાતે શું કહ્યું પેલા એમને સાંભળી લઈએ.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી, આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં એક પત્રથી રજૂઆત કરેલી છે કે અમરેલી જિલ્લાની અંદર જે મનરેગાના કામો થયા છે એમાં જે શ્રમની રકમ થાય તેના 40% રકમ ગામડામાં વિકાસના કામો માટે ફાળવવામાં આવતી હોય છે. જે અમરેલી જિલ્લાની અંદર 2021થી 2024ની વચ્ચે જે કામો થયા છે તેમાં અમુક તાલુકાની અંદર અને એના અમુક ગામડાઓની અંદર જ આ કામો ફાળવવામાં આવેલા છે અને જે કામો નીતિ નિયમોને નેવે મૂકી અને ફક્ત બિલ બનાવવા માટે કરવામાં આવ્યા હોય તેવી લોકચર્ચા છે અને તેમાં 7થી 8 કરોડનું કૌભાંડ થયું હોય અને ભ્રષ્ટાચાર થયું હોય તેવી લોકચર્ચા છે. અને આમાં જો તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓના નામ ખુલે તેમ છે. તો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે મારી એટલી જ માંગણી કે આઈપીએસ હસમુખભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં એક તપાસ કમિટી રચી આમાં સત્ય લાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને જે જે અધિકારીઓ સામેલ છે તેને નિયમોનુસાર કાર્યવાહી થવી જોઈએ.
હું વિપુલકુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી, આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં એક પત્રથી રજૂઆત કરેલી છે કે અમરેલી જિલ્લાની અંદર જે મનરેગાના કામો થયા છે એમાં જે શ્રમની રકમ થાય તેના 40% રકમ ગામડામાં વિકાસના કામો માટે ફાળવવામાં આવતી હોય છે. જે અમરેલી જિલ્લાની અંદર 2021થી 2024ની વચ્ચે જે કામો થયા છે તેમાં અમુક તાલુકાની અંદર અને એના અમુક ગામડાઓની અંદર જ આ કામો ફાળવવામાં આવેલા છે અને જે કામો નીતિ નિયમોને નેવે મૂકી અને ફક્ત બિલ બનાવવા માટે કરવામાં આવ્યા હોય તેવી લોકચર્ચા છે અને તેમાં 7થી 8 કરોડનું કૌભાંડ થયું હોય અને ભ્રષ્ટાચાર થયું હોય તેવી લોકચર્ચા છે. અને આમાં જો તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓના નામ ખુલે તેમ છે. તો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે મારી એટલી જ માંગણી કે આઈપીએસ હસમુખભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં એક તપાસ કમિટી રચી આમાં સત્ય લાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને જે જે અધિકારીઓ સામેલ છે તેને નિયમોનુસાર કાર્યવાહી થવી જોઈએ.
તો ભાજપના રાજ્યમાં ભાજપના જ નેતાઓ હવે ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપ કરતા રાજકીય ખળભળાટ મચ્યો છે. વિપુલ દુધાત કે જે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અને જિલ્લા પંચાયતના એ સદસ્ય છે, જે વિપુલ દુધાત છે, એ વિપુલ દુધાતના પત્રને લઈ અત્યારે ખળભળાટ મચી ગયો છે. ને અમરેલીની અંદર સતત આમ તો પાંચેક મહિનાથી આપણે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદ, એ લેટર બોમ્બ હોય કે પછી ભ્રષ્ટાચારના આરોપ હોય, પોલીસ પ્રશાસન ઉપર સવાલો હોય, ધારાસભ્યો ઉપર સવાલો હોય, સંસદ સભ્યો ઉપર સવાલો હોય, લગભગ બધાની ઉપર સવાલો હોય. એટલે અમરેલી છે ત્યાં હવે મને એવું લાગે છે કે હવન કરાવવાની જરૂર છે ભારતીય જનતા પાર્ટીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદ હવે ચરમસીમાએ જઈ રહ્યા છે. અને સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાતું હોય તો અત્યારે એ અમરેલીનું એપિસેન્ટર છે એનું, કારણ કે અમરેલીની અંદર ઘટના બને છે ને એના પડઘા ખાઈ ગુજરાતમાં પડે છે. અને આ પડઘા 2-4 દિવસના નથી હોતા, એ ચાલ્યા જ જાય છે, ચાલ્યા જ જાય છે, પછી લોકો પણ એમને ભૂલી જાય છે. યાદ છે ને લેટર બોમ્બ? શું કહેશો તમે આ મુદ્દે? અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.